Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, અમારી ઘરે રોજ દેશી જ ખાવાનું ખવાય છે, એસ્પેશિયલી ડિનરમાં. એટલે મોસ્ટલી ભાખરી તો બનતી જ હોય અને કોઈ વેરાયટી બી બનાવીએ તો ભાખરી તો જોઈએ જ. તો ફ્રેન્ડ્સ, આજે હું એક એવી સિમ્પલ રેસીપી જ લઈને આવી છું ડિનર માટે, અને સાથે એક ઘરમાં જ ઇન્સ્ટન્ટ બનાવેલી સ્વીટની પણ રેસીપી છે. તો જુઓ તમને આ રેસીપી કેવી લાગી, તમે લોકો આ બનાવો છો કે નહીં, આ સિવાય આમાં બીજા કયા મસાલા એડ કરો છો એ પણ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, તો અમે પણ તમારા પાસેથી કંઈક શીખીએ. તો ફ્રેન્ડ્સ, આવો મારી સાથે મારા કિચનમાં આપણે એકદમ દેશી રેસીપી જોઈએ.
Hello friends, welcome to my channel Super Saheliya. Friends, વાલોર રીંગણનું શાક હું આજે બનાવવા જઈ રહી છું. એ કંઈ નવું નથી, પણ દરેક ઘરની બનાવવાની રીત અલગ હોય, મસાલા અલગ પડતા હોય. તો આજે તમે મારી સાથે મારા કિચનમાં આવો, આપણે વાલોળ રીંગણનું શાક કુકરમાં બનાવીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. તો આ બધું મેં ચોખ્ખું કરી, કાપી અને પાણીમાં બોરી દીધું છે. હવે આપણે બધું પાણી ડ્રેન આઉટ કરી દઈએ. એ પહેલાં કુકરમાં આપણે તેલ મૂકી દઈએ.
તો તેલ મેં એક બાજુ ગેસ ઉપર કૂકરમાં ગરમ કરવા મૂકી દીધું છે. મેં શાક કાણાવાળા ટોપામાં કાઢી લીધું, જેથી બધું પાણી નીચે નીતરી જાય.
મસાલામાં આપણે લઈશું અજમો, કારણ કે વાલોર ગેસ કરતી હોય છે. હળદર, લાલ મરચું, આ કાશ્મીરી લાલ મરચું મેં લીધું છે. ધાણા જીરું થોડું આગળ પડતું, લગભગ 1.5 ચમચી. હિંગ ગેસ ના કરે એના માટે ખાસ લેવી, અને લસણ અને લીલા મરચાં, બીજું મીઠું ને એ બધું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરીશું જ. તો ચાલો વઘાર સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે આપણે લગભગ 5 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે વઘાર શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં સૌ પ્રથમ એડ કરીશું અજમો. તો અજમો સરસ ફૂટી ગયો છે. હવે આપણે એડ કરીશું હિંગ. એડ કરીશું હવે લસણ, જેને મેં ઝીણું કાપી લીધું છે, લીલા મરચાં, એને પણ સરસ સાંતળીશું. આછું ગુલાબી થાય ત્યાં સુધી લસણને શેકીશું આપણે. ફ્રેન્ડ્સ, જેને લસણ ભાવતું હશે એને તો આ રીતે જે ટુકડા કરીને વઘારમાં નાખીશું તો ખાતી વખતે સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. તમે આની પેસ્ટ બનાવી પણ એડ કરી શકો છો. તો લસણ આપણું આછું ગુલાબી થઈ ગયું છે. એમાં આપણે એડ કરીશું લાલ મરચું અને હળદર.
એને પણ આ રીતે થોડું ફ્રાય કરી લઈશું અને થોડું પાણી એડ કરીશું, જેથી વઘાર આપણો આગળ બળે નહીં. અને હવે એમાં એડ કરીશું વાલોર અને રીંગણ.
આ સિવાય તમે આ શાકમાં કયા મસાલા કરો છો તે ચોક્કસ કમેન્ટ બોક્સમાં લખજો. તો સ્વાદ પ્રમાણે આપણે હવે મીઠું એડ કરીશું. આ શાક ઓસવાઈ જાય છે એટલે આપણે મીઠું એ રીતે એડ કરવાનું છે, નહીં તો ખારું થઈ જશે. આગળ પડતું હવે થોડું ધાણા જીરું આપણે એમાં એડ કરી દઈશું અને હવે બધું સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ શાક કુકરમાં બનાવશો તો એટલું સરસ ટેસ્ટી બને છે. હવે આપણે થોડું આમાં પાણી ઉમેરીશું અને વિસલ વગાડીશું. આમાં આપણે 2 વિસલ આખી વગાડવાની છે અને ત્રીજી વિસલ વાગવા આવે ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે, જેથી શાક આપણો સરસ થશે ને લોચો નહીં થઈ જાય. તો ચાલો વેઇટ કરીએ વિસલ વાગવાની.
તો એક વિસલ વાગી ગઈ, હવે બીજી એક વગાડી લઈએ. તો બે વિસલ વાગી ગઈ છે. હવે આપણે ત્રીજી વિસલ વાગવા આવે એટલે વિસલ વાગવા નહીં દઈએ, પણ ગેસ બંધ કરી દઈશું. એટલે સરસ એમાં પ્રેશરમાં થોડું અધકચરું હશે તો ચડી જશે. તો વિસલ વાગવા આવી છે, આપણે વાગવા નહીં દઈએ અને ગેસ બંધ કરી દઈશું.
તો કુકર સીજાય ત્યાં સુધી આપણે એક ઇન્સ્ટન્ટ સ્વીટ બનાવી દઈએ. તો આપણે કેળામાંથી ઇન્સ્ટન્ટ સ્વીટ બનાવીશું. આપણે ફટાફટ કેળાને છોલી લઈશું. ઢીલું પોચું હોય એ પોર્શન આપણે કાઢી નાખીશું.
હવે આપણે એને એક છીણી લઈ અને છીણી લઈશું.
તો કેળાને આપણે આ રીતે છીણી લઈશું. 2 કેળા છીણીશું અને 2 કેળામાં આપણે ઝીણા ઝીણા કટ કરીને મિક્સ કરીશું.
હવે આપણે એમાં એડ કરીશું 2 થી 3 ચમચી જેટલી પાવડર શુગર. એમાં જ આપણે એડ કરીશું ઇલાયચીનો પાવડર.
એમાં આપણે એડ કરીશું 2 ચમચી ચોખ્ખું ગાયનું દેશી ઘી.
બધું સરસ મિક્સ કરીશું.
ફ્રેન્ડ્સ, આ તમે પીરસવાનું હોય એના અડધો એક કલાક પહેલાં બનાવી અને તમે એને ફ્રીઝમાં મૂકી શકો છો.
તો કુકર આપણું સિજાઈ ગયું છે.
તો શાક આપણું સરસ થયું છે, લોચો સહેજ પણ થયો નથી, પાણી પણ રહ્યું નથી. તો ચાલો આપણે એને ડાયરેક્ટ સર્વ કરીએ. જો પાણી રહે તો તમારે એને થોડું બારવું પડશે.
તો ચાલો સર્વિંગ શરૂ કરીએ. તો સૌ પ્રથમ હું સર્વ કરું છું બનાના શ્રીખંડ. આ ઠંડો હોય તો વધારે સરસ લાગે. સાથે જ આપણે એડ કરીશું શાક. અને ફ્રેન્ડ્સ, જો તમે અને પૂરી સાથે સર્વ કરશો તો પણ સારું લાગશે, પણ હું જરા તરેલું ઓછું ખાઉં છું એટલે હું આજે સર્વ કરવાની છું ભાખરી સાથે. સાથે જ આપણે થોડું ક્રન્ચી અને ક્રિસ્પી એડ કરીશું. તો સાથે હું માઇક્રોવેવમાં શેકેલા ફ્રાયમ્સ એડ કરું છું.
તમે આની સાથે પાપડ પણ સર્વ કરી શકો છો.
તમને જો સિમ્પલ અને હેલ્ધી રેસીપી આ ગમી હોય તો ચોક્કસ બનાવજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. Thank you friend.
Next recipe આપણે લીલા મરીનું અથાણું જોઈશું. તો જોવા માટે તૈયાર રહેજો. ઘરના ગાર્ડનમાં ઉગેલા આ મરી છે, એની રેસીપી જોઈશું. બનાવવામાં સિમ્પલ અને ટેસ્ટી.